Patan તાલુકાના સંખારી ગામે આવેલ સંખારી પગાર કેન્દ્ર શાળામાં ધોરણ એકથી આઠ તેમજ બાળવાટિકા કાર્યરત છે, જેમાં ત્રણસો ચોર્યાસી જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે શાળામાં આવેલ ચૌદ જેટલા ઓરડાઓ સો વર્ષ જૂના હોય, જેની હાલની સ્થિતિએ તમામ ઓરડાઓ જર્જરિત હાલતમાં બની જવા પામ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને જીવના જોખમે આવા જર્જરિત ઓરડાઓમાં બેસી અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. તો છત પરથી પોપડા ઉખડી જતા તેના સળિયા બહાર જોવા મળી રહ્યા છે અને ગમે ત્યારે આ પોપડા નીચે પડે તો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઈજાઓ થાય તેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. ત્યારે કેટલાક ઓરડાઓ પર પતરા અને કેટલાક ધાબાવાળા છે, જે હાલની પરિસ્થિતિ મુજબ જોખમરૂપ બનવા પામ્યા છે. કેટલાક ઓરડા ગંભીર પ્રકારે જર્જરિત હોવાને લઈને વિદ્યાર્થીઓને બહાર બેસાડીને અભ્યાસ કરાવવાની ફરજ પડી રહી છે. એક તરફ શિયાળાની ઠંડીમાં પણ વિદ્યાર્થીઓ મજબૂરીમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા ભણે સૌ આગળ વધે તેવા સૂત્રો તો ઉચ્ચારવામાં આવે છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિમાં શાળાના ઓરડા જર્જરિત હાલતમાં હોય તેમાં બેસીને અભ્યાસ કેવી રીતે કરવો એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. જ્યારે ઓરડાઓ જર્જરિત હાલતને લઈને શાળાના આચાર્ય, સરપંચ તેમજ એસએમસીના સભ્યો દ્વારા પાટણ તાલુકા ટીપીઓને નવીન શાળાનું નિર્માણ કરવા અંગે લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે હવે સરકાર ક્યારે આ બાબતે ગંભીર બની આ શાળાનું નવીનીકરણ કરે છે તે તો હવે જોવાનું રહ્યું.